જાંબુબેટ બજારમાં ના શ્રી રામવે પ્લાઝામાં વીજ પુરવઠો પુરવઠો ન કરાતા વેપારીઓને હાલાકી શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જાંબુબેટ ખાતે શ્રી રામવે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ લાગેલી આગ બાદ અહીંના વેપારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીઈબી દ્વારા ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા પાંચ દિવસથી વીજ કનેક્શન અપાતા નથી જેથી કોમ્પ્લેક્સના પચાસ જેટલા વેપારીઓએ વીજ પુરવઠો પૂર્વવત ન થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આજે અસરગ્રસ્ત વેપારીઓએ જીઈબી તંત્ર વિરુદ્ધ હાઈ હાઈના સૂત્રો પોકાર્યા હતા શ્રી રામવે પ્લાઝાના વેપારીઓએ ડેપ્યુટી એન્જિનિયર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દાંડિયા બજાર સબડિવિઝન ખાતે અગાઉ રજૂઆત કરી હતી કે રામવે પ્લાઝા ખાતે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ મીટર રૂમમાં આગ લાગી હતી અહીં પાછલા સાત વર્ષમાં ત્રણ વખત મીટર રૂમમાં આગ લાગવાનો બનાવો બનેલો છે જેની પાછળનું કારણ કેપેસિટી કરતાં વધુ પ્રમાણમાં લોડ આવી જતા આગના બનાવો બનેલ છે રામની પ્લાઝાના રેસિડન્સ ફ્લેટ માલિકોના વિદ્યુત વપરાશ વધુ હોવાને કારણે આ બનાવો બનેલ છે અને આ કારણે અમારા દુકાનો ઓફિસો દવાખાનાના માલિકોના મીટરો પણ મીટર રૂમમાં હોવાના કારણે અમો દુકાન માલિકોને પણ સહન કરવાનો વારો આવે છે જેથી અમો દુકાન ઓફિસ દવાખાના માલિકોને વીજળી ન હોવાને કારણે વીજળી આવે ત્યાં સુધી અમારી દુકાનો ઓફિસો દવાખાના બંધ કરી ઘરે બેસવાનો વારો આવે છે મીટર રૂમમાં આગ લાગવાના બનાવો વારંવાર થવાને લીધે અમારા ધંધાઓને પણ અસર થાય છે અમો વીજળી આવવાની રાહ જોવી પડે છે અમારા તમામ દુકાનો ઓફિસો દવાખાનાના માલિકોની નમ્ર અરજ અપીલ છે કે અમને મીટર રૂમને બદલે અમારા દુકાનને પાસે અથવા તો દુકાનની આસપાસ જ્યાં જગ્યા હોય ત્યાં અમને અલગથી મીટરની ફાળવણી કરી આપો વેપારી મંડળ આપને જગ્યા બાબતની માહિતી આપવા તૈયાર છીએ અને અમોને મીટર રૂમમાં મીટર ન બેસાડવા નમ્ર અરસ છે જેથી અમારા વેપાર ધંધાને મુશ્કેલી ન પડે વેપારીઓ તમને આ બાબતે મીટર ક્યાં બેસાડવા તે બાબતે માહિતી આપવા તૈયાર છીએ અમો વેપારી મંડળની નમ્ર અરજ વિનંતી છે કે અમોને મીટર રૂમમાંથી અમારા મીટર અલગ કરી આપવા વિનંતી છે હાલ જ્યાં મીટર છે ત્યાં વેન્ટિલેટર ની કોઈ સુવિધા નથી જેના કારણે વારંવાર આવી દુર્ઘટના બની રહી છે એ ગાડી અમારે મીટરો અલગ જોઈએ છે એની માટેની ચાલુ રહ્યું છે કારણ કે આગ લાગી બધા મીટરો બળી ગયા હવે રેસિડન્સ વાળાના મીટર ને અમારા કોમર્શિયલ ના મીટર અલગ અલગ જોઈએ છે અમારી આ માંગ છે અમે ત્યાં જઈએ છીએ ત્યાં આગળ કોઈ અમારી વાત સાંભળવા બી તૈયાર નથી અને અત્યારે આટલી ગરમીમાં અમે લોકો ધંધો કરી રહ્યા તમે જાણો છો કે અત્યારે કોમ્પિટિશન કેટલું છે બિઝનેસમાં બરાબર છે એ સંજોગોમાં જો આ જ રીતે ચાલી રહ્યું તો અમારો ધંધો શું ચાલશે અત્યારે અમારો મુદ્દો એ છે કે અમને અમારું કોમર્શિયલ મીટર અલગ જોઈએ છે બસ વારંવાર આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે બે હજાર ઓગણીસમાં માં બી આ પ્રોબ્લેમ થયો હતો એના અગાઉ બી થયો એના અગાઉ જ્યારે થયો હતો ત્યારે પંદર વીસ દિવસો રહી એ બે હજાર ઓગણીસમાં થયું ત્યારે મહિનો લાઇટો બંધ રહી અને અત્યારે બી એ જ પોઝિશન થઈ રહી છે એ લોકોનું કેવું એમ છે કે રેસિડન્ટ કે પછી કોમર્શિયલ હોય અમારી માટે બધા એક જ છે અને એક જ જગ્યાએ મીટર લાગશે એવું એ લોકોનું કેવું છે જીબીવાળાનું અને અમારું કેવું એમ છે કે અમારે મીટર અમને અલગ જોઈએ છે બસ ફાયર વિભાગે તો અત્યારે કશું કીધું નથી

અને અત્યારે એનોસી માગે છે જીબી અને અમે લોકો હેરાન રન થઈ રહ્યા છે અમારી માંગણી જીબી પાસે એટલી જ છે કે પાછલા ત્રણ ત્રણ વખત જે આગ લાગી હતી જેની અંદર અમે લોકો આપ આપને સામેથી કીધું હતું કે ભાઈ અમને લોકોને મીટરો અલગ કરી આપો રેસિડન્ટની પણ જીબી અમને આ મીટરો અલગ કરી નહીં આપ્યા એની રજૂઆત ફરી આ ત્રીજી વખત મોટી હોનારત થતાં અમે લોકોએ કરી છે પરંતુ એ લોકો એનઓસી વગર ટસના મસ્ત થવા તૈયાર નથી અને પાછલા એક અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે સાથે સાથે રેસિડન્ટની પણ લાઇટો બંધ છે અને અમે લોકો આ રજૂઆત એમની વારંવાર કરવા છતાં એ લોકો અમારા ઉપર કોઈ જાતનો હાથ મૂકવા તૈયાર નથી એનઓસી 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 જ કરે છે ઇવન કે એ લોકો આટલી આગ લાગ્યા પછી કોઈ અહીંયા ઇન્સ્પેક્શનમાં કે કશામાં આવ્યું નથી કે કોઈએ એ બી જાણવાની તસદી નથી લીધી કે આગ શેના લીધે લાગી છે અને એ લોકો એક જ વસ્તુને અડીને બેઠા છે કે અમને ખાલી એનઓસી આપો તો જ અમે તમારું કામ કરીએ કે ઇવન કામ બી ચાલુ કરવાની પરમિશન માટે નથી ઇવન ચેક કરવા બી કોઈ આવ્યું નથી